10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આજે સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈ પંથકમાં પણ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તાલુકાના કાયાવરોહણ આવેલ બ્રહ્મેશ્વર મહાદેવ મંદિર લકુલીશ ધામ યોગ ક્ષેત્ર ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં અને મામલતદાર ડીવી ગામિત સહિત વહીવટી કર્મચારીઓની હાજરીમાં GUJARAT રાજ્ય યોગ બોર્ડના ડભોઈ આસિસ્ટન્ટ કોચ ગૌરી કે ભટ્ટ અને લકુલીશ મંદિરના સંન્યાસી મુક્તાનંદ સ્વામી દ્વારા યોગનું મહત્વ સમજાવવાની સાથે જુદા જુદા આસન કરાવવામાં આવ્યા હતા. આ સાથે જ ડભોઈ ઐતિહાસિક હીરા ભાગોળ ખાતે ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી અને પ્રમુખ બિરેન શાહ, પાલિકા સદસ્યો અને કર્મચારીઓ દ્વારા યોગ કરાવવામાં આવ્યો હતો. Dabhoi Additional and Sessions Court તેમજ સિવિલ કોર્ટ પરિસર ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં વકીલ મંડળ સહિત જજ સાહેબ જોડાયા હતા. ડભોઈ પોલીસ વિભાગ દ્વારા ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈએસ જે વાઘેલા તેમજ તમામ પીએસઆઈ અને પોલીસ જવાનો, હોમગાર્ડ્સ અને જીઆરડી જવાનો દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજનો દિવસ 21 જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઓળખાય છે. સમગ્ર દુનિયામાં આ યોગ દિવસ તરીકે ઓળખાવામાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મુખ્ય રોલ રહેલો છે. ત્યારે આજના દિવસ આજે કાયાવરોહણ શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર ખાતે લકુલેશ મહાદેવના સાનિધ્યમાં ડભોઈના તાલુકા કક્ષાના યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગામના આગેવાનો, તાલુકાના આગેવાનો અને વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો. મુનિશ્રી દ્વારા આ યોગ કરાવવામાં આવ્યા, યોગનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. આપણી પ્રાચીન સંસ્કૃતિમાં યોગનું મહત્ત્વ બતાવેલું છે. આપણા ચારેય વેદોમાં પણ યોગ બાબતે વિસ્તૃત વર્ણન કરેલું છે. યોગ દ્વારા એકાગ્રતા સાથે જ શરીર અને મનમાં આવતા વિકારોનો નાશ થાય છે. રોજે રોજ આપણી દિનચર્યામાં યોગને વણી લેવું એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે. ત્યારે યોગ દિવસ 21 જૂન પૂરતો મર્યાદિત ના રહેતા 365 દિવસ આપણે યોગનું અધ્યયન કરીએ એ ખૂબ જ જરૂરી છે. અને GUJARATમાં યોગ બોર્ડ દ્વારા ઠેર ઠેર યોગ શીખવાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના જ કારણે GUJARATમાં સૌથી વધુ યોગ પ્રત્યે જાગૃતિ આવી છે. હું સરકારનો, યોગ બોર્ડનો અને આજના આ યોગ દિવસે યોગના આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે રોજે રોજ વિદ્યાર્થીઓ યોગ દ્વારા પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારા રહે એવી અપેક્ષા રાખું છું.
પૂરા દેશમાં અને પૂરા વિશ્વમાં 10મા યોગ દિવસ ઉજવાઈ રહ્યો હોય ત્યારે પણ કેમ બાકી રહે? ડભોઈ નગરમાં ગઢભવાની મંદિર પાછળ ખુલ્લા મેદાનમાં યોગ દિવસ ઉજવાયો હતો, જેમાં ડભોઈ નગરના કાર્યકરો, પ્રજા અને નગરના સંગઠનપતિ અને નગરપાલિકાના સભ્યો એ સહભાગી થયા હતા. સાથે સાથે આમના માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ કરવન મુકામે, કાયાવરણ મુકામે યોગ દિવસની શરૂઆત કરી હતી અને ડભોઈ પણ આ વિશ્વ જે ઉત્સવ ઉજવી રહ્યું છે એમાં ડભોઈ નગર અને ડભોઈ તાલુકો સહભાગી થયો હતો.